હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં કંઈક નવી અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ. શિબોરી ડિઝાઇનમાં દરબારી સાડી તમે જો કેવી જબરદસ્ત લાગે છે અને ઉપર નીચે તો જોરદાર પટ્ટો બનાવેલો છે. આખી સાડી જો એટલે તમને આઈડિયા આવશે કે કેવી સુપર સાડી છે અને કાપડ બી એન્ટિક આવશે અને આ ઘરે વોશેબલ આવે, આને કાંઈ થાય નહીં. અને કાપડ પહેરવામાં એટલું સરસ છે કે પહેરવાની મજા જ આવ્યા રાખશે. અને આમાં તો પલ્લુ પણ આપેલું છે. તમે આખી સાડી જુઓ છે ને મારા બહેનો, યુનિક અને નવું કલેક્શન. અને આ ડિઝાઇનમાં કલરની વાત કરું તો આમાં તમને ઘણા બધા કલર મળી રહેવાના છે. હાલો હવે તમને કલર બતાવી દઉં. જો કેટલા બધા કલર છે અને બધાય કલર એવા છે કે આમાં તમારે કયો કલર રાખવો ને એ તો વિચારવું પડશે. બધાય એન્ટિક પીસ જ છે. જો મારા બહેનો, લાવ્યાને ફરીથી ઓમ સાડીવાળા તમારા માટે નવું કલેક્શન લઈને આવી ગયા છે. એવું લાગતું હોય તો તમે એકવાર રૂબરૂ વિઝિટ કરો એટલે તમને વિશ્વાસ આવી જાય. અને આ ફ્રોડ વીડિયો નથી, રિયલ વીડિયો છે. જો તમે ઘર બેઠા ખરીદી કરવા માંગતા હોય તો અમે અહીંયાથી તમને માલ પ્રોવાઈડ કરી દઈશું. અને જો તમે ઘર બેઠા બિઝનેસ કરવા માંગતા હોય તો બી અમે અહીંયાથી માલ તમને પ્રોવાઈડ કરી દઈશું. તો મારા બહેનો, રાહ શેની જોવો છો? આટલી બધી ઓફર તમને કોઈ દુકાને નહીં આપી શકે. માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ મળી રહેવાનો છે બધોય માલ. આ તો ખાલી સેમ્પલ છે, બાકી ઘણી બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. અને બીજી દરબારી સાડીનો વીડિયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને નવી નવી ડિઝાઇનો મળી રહે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.